નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak, હું છું નિશિત. વાવમાં સ્વરૂપજી જીતી ગયા, ગુલાબસિંહ હારી ગયા, પરંતુ આ ગુલાબસિંહને આ હાર ગુલાબના કાંટા જેવી ખૂંચવાની છે. જ્યારે હું એક વાત કહીશ, થંબનેલ જોઈને તમે જે આવ્યા છો એ વાત સાચી છે. ગુલાબસિંહ આટલી મહેનત કરી, કોંગ્રેસના નેતાઓએ આટલી મહેનત કરી, યુથ કોંગ્રેસ એનએસયુઆઈના નેતાઓએ આટલી મહેનત કરી, પરંતુ ચોવીસો મત માટે રહી ગયા. અને હાર જીત એ દસ્તુર છે, એમાં કોઈ એવું ન કહી શકે કે ભાઈ ગુલાબસિંહ પણ જીતે અને સ્વરૂપજી પણ જીતે અને માવજીભાઈ પણ જીતી જાય, એવું ના થાય, ચૂંટણી છે ભાઈ. પરંતુ હું તમને જે વાત કહેવા જઈ રહ્યો છું ને એ થોડી કોંગ્રેસને વધારે ખૂંચી જવાની છે. એની પાછળના કારણ બધા અલગ અલગ હોઈ શકે, પરંતુ જ્યારે તમે આંકડો જુઓ ને ત્યારે તમને આઈડિયા આવશે. દસ ઉમેદવારો હતા વાવમાં, એમાંથી ત્રણ મુખ્ય ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના સ્વરૂપજી ઠાકોર, કોંગ્રેસના ગુલાબસિંહ રાજપૂત અને બેટના નિશાન અપક્ષ સાથે માવજી પટેલ. આ સિવાયના પણ સાત હતા, અલગ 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 લોકો જે આઠસો, હજાર, બારસો, પંદરસો મત લઈ ગયા છે. પરંતુ આપને ખબર એક અગિયારમો ઉમેદવાર પણ હતો. એ ઉમેદવારનો ના કોઈ ચહેરો છે, ના કોઈ નિશાન છે. એ ઉમેદવાર છે none of the above, nota. આપણે સાંભળ્યું જ હશે કે જે પણ મતદાર આ દસમાંથી એક પણ વ્યક્તિને પસંદ ન કરતો હોય નોટા દબાવીને આવી શકે છે, એ અધિકાર છે એમનો. અને કેટલાક એવા લોકોનો અધિકાર એ કોંગ્રેસની હારનું કારણ બની ગયો હશે. નોટામાં આપને જાણીને નવાઈ લાગશે કે નન ઓફ the above નોટામાં મત પડ્યા છે તેત્રીસો ને દસ, ત્રણ હજાર ત્રણસો ને દસ મત નોટામાં પડ્યા છે. આખા વાવમાંથી તેત્રીસો દસ લોકો એવા છે જેમને આ દસમાંથી એક પણ ઉમેદવાર પસંદ ના આવ્યા. અને સામે કોંગ્રેસની હાર થઈ લગભગ ચોવીસો મતે. આપ ગણતરી કરી લો હવે તમારી જાતે, તમે હોશિયાર છો. નોટામાં તેત્રીસો મત પડવા અને ગુલાબસિંહનું ચોવીસો મતે હારવું, આપ વિચાર કરો, નોટાના નેવું ટકા મત જો કોંગ્રેસમાં જતા રહ્યા હોત તો અત્યારના ડીજે ભાજપના કાર્યાલય નહીં કોંગ્રેસના કાર્યાલયમાં વાગતા હોત. તો અત્યારે ભજીયા ભાજપના કાર્યાલયમાં નહીં કોંગ્રેસના કાર્યાલયમાં ભજીયાની સાથે જલેબી મંડાઈ ગઈ હોત, ગરમા ગરમ દેશી ઘીની જલે જલેબી. પરંતુ આ નોટાએ એવો ખેલ કર્યો આ તેત્રીસો દસ લોકોએ. જો આમાં તેત્રીસો દસ લોકોમાંથી એક તમને લોજિક એવું પણ કહું કે બધા જ લોકોએ જાતે કરીને નોટા આપ્યું એવું પણ ના હોય. ગ્રામ્ય વિસ્તારોમાં ક્યારેક એવું પણ બને, ક્યારેક એવું પણ બને કે ભૂલથી દબાઈ ગયું હોય.
હવે ભૂલથી દબાઈ ગયું હોય, જાતે કરીને દબાવ્યું હોય, એ લોજિક અથવા એ કારણ ગમે તે હોય સાહેબ, પરંતુ ગુલાબસિંહે એટલું વિચારવાની જરૂર છે, આટલું મંથન કરવાની જરૂર છે કે આ તેત્રીસો, અને આ છે ને, આ તો વિચારીને અફસોસ કરવાની વાત છે. અને ગુલાબસિંહ માફ કરજો, પરંતુ હું આપને વિચાર કરીને અફસોસ કરાવવા જ માંગુ છું, એટલા માટે કારણ કે તમે ખૂબ સારી લડત આપી છે. આ ચૂંટણીમાં ગુલાબસિંહ, સ્વરૂપજી અને માવજી પટેલે સાબિત કરી દીધું છે કે સ્પોર્ટ્સમેન સ્પિરિટથી ચૂંટણી લડી શકાય છે. કાવા દાવા પ્રચાર પ્રસારમાં કરો, પરંતુ જ્યારે લડાઈ આવે, જ્યારે તમારા કાવા દાવા જ્યારે હકીકતમાં એનો ઉપયોગ થતો દેખાય તો એ છે પરિણામ. અને પરિણામ જ્યારે રસાકસી ભર્યું આવે ને ત્યારે જનતાને પણ મજા આવે, ત્યારે પત્રકારોને પણ મજા આવે, વિશ્લેષકોને પણ મજા આવે. કદાચ હારનાર પક્ષના કાર્યકર્તાઓને નિરાશા સાંપડે, પરંતુ મેં પહેલા કહ્યું એમ હાર જીત દસ્તુર છે. પરંતુ none of the above NOTA, અને આ ચિંતાનો વિષય છે. આપ સમજજો, દસ ઉમેદવાર હોવા છતાં તમે none of the above select કરો એ તમારો અધિકાર જરૂર છે, પરંતુ તમારા વોટથી તમે એવું વિચારી શકો છો કે તમારો વોટ વ્યર્થ ગયો છે. કદાચ કોઈ ઉમેદવારને મળ્યો હોત તો તમે એમને સવાલ પૂછવા માટે જરૂર લાયક હોત. તમે કોઈ પણ તમારા પસંદીદા પક્ષ કે ઉમેદવારને આપી શકો છો, પરંતુ જો તમે મત આપ્યો ને એટલે તમારો અધિકાર છે એમને સવાલ પૂછવાનો, જે નોટામાં કદાચ આપને ન મળી શકે. જો કે એવું ક્યાં ખબર પડવાની છે કે નોટામાં તમે મત આપ્યો છે કે નહીં. નેતાઓને તો તમે સવાલ પૂછી જ શકો, પરંતુ પૂછજો. પરંતુ આ વિડીયો મેં એટલા માટે બનાવ્યો કારણ કે ગણિત જે છે ને એ થોડું ચિંતાજનક છે ગુલાબસિંહ માટે. તેત્રીસો મતના નોટામાં પડવા અને ચોવીસો પચીસો મતે હારવું, એનો મતલબ એ થયો કે સાતસો આઠસો મત જે નોટા અને ગુલાબસિંહની હાર વચ્ચેનું ડિફરન્સ છે એમાં પણ સાતસો આઠસો મત વધેત, એટલે કદાચ હજાર વોટ આઠસો મત વોટ નોટામાં પડ્યા હોત ને બાકી નોટાના મત કોંગ્રેસ તરફ ગયા હોત ને તો આજે કદાચ મેં કહ્યું એમ કે સ્મિત સ્વરૂપજીના ચહેરા પર નહીં, ગુલાબજીના ગુલાબસિંહ રાજપૂતના ચહેરા પર હોત. અને વાવનો જોરદાર પ્રખ્યાત બેન્ડ એ કોંગ્રેસના કાર્યાલય અથવા તો ભાભરમાં ગેનીબેનના ઘરની બહાર મુખ્ય બજારમાં વાગતો જોવા મળત. પરંતુ ખેર, ચૂંટણી સારી રહી, ચૂંટણી મજબૂત રીતે તમામ ઉમેદવારોને પક્ષો લડ્યા, શાંતિપૂર્ણ માહોલમાં આ ચૂંટણી થઈને એની માટે વાવની જનતાનો પણ આભાર માનવો રહ્યો અને આ નેતાઓએ પણ હાથ જોડીને આભાર માનવો જોઈએ. આમ તો કોંગ્રેસના, ભારતીય જનતા પાર્ટીના અને માવજીભાઈના સમર્થકો કહી જ રહ્યા છે કે અમને આટલો પ્રેમ આપવા બદલ આપનો આભાર, પરંતુ ભારતીય જનતા પાર્ટીને જતા જતા પણ મારી એક વિનંતી છે કે તમને આ જીત એક શીખ છે. અત્યાર સુધી તમે દસ હજાર, પંદર હજાર, પચીસ હજારની લીડથી જીત્યા છો, પરંતુ આ એક ટકોર છે ભારતીય જનતા પાર્ટીને અને ખાસ સ્વરૂપજીને. બે હજાર સત્યાવીસ નજીક છે હો સાહેબ, બહુ બહુ દૂર નથી. જનતાના કામ ન કર્યા ને તો એ જ જનતા છે જે પચીસો મતે જીત અપાવી શકે ને તો પચીસો મતે હાર પણ અપાવી શકે. એટલે આ મગજમાં નેતાઓએ રાખવું અને લોકોના કામ કરવા, સુખાકારીના કામ કરવા, વિકાસના કામ કરવા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. આપના વિચારો નોટાને લઈને શું છે એ જરૂર લખજો, કારણ કે આ વિષય પર ચર્ચા થવી જોઈએ. અને ફરી એક વખત જો આપ ઈચ્છતા હો કે કોઈ વિશ્લેષણ બાકી રહી ગયું છે, આપ કોઈ ઈચ્છતા હો કે અહીંયા શું થયું આપને જાણવું છે, તો કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી મને એટલે કે નિશિતને આપો રજા. નમસ્કાર.